તો નડિયાદ ખાતે આવેલ ભાગ્યોદય હોટલ પર દંડનીય કાર્યવાહીનો મામલો સામે આવ્યો છે. મહાનગરપાલિકા નડિયાદના કર્મચારીઓનો મનસ્વી વ્યવહાર. મયંક દેસાઈ સેનેટરી ઇન્સ્પેક્ટરે જાતે કબૂલ્યું કે મેં કમિશનરને રેડ દરમિયાન જાણ કરી ન હતી. નડિયાદ મહાનગરપાલિકા કમિશનરે મનસ્વી નિર્ણય લઈ કાર્યવાહી કરતા મહાનગરપાલિકા અધિકારીઓ સામે રાતોરાત પરિપત્ર બનાવ્યા અને મનસ્વી નિર્ણય લઈને કાર્યવાહી કરવાની કુટેવ ધરાવતા અધિકારીઓ પર અંકુશ લગાવતો પરિપત્ર જાહેર કરાયો. ત્યારે મહાનગરપાલિકા ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર મયંક દેસાઈ અને મહાનગરપાલિકા આરોગ્ય અધિકારીએ રેસ્ટોરન્ટમાં રેડ કરતા પહેલા જાણ ન હતી કરી કે કમિશનરને પણ જાણ કરી ન હતી તેવી માહિતી હાલ સામે આવી છે.
અત્યારે આપ જાણો છો, મહાનગરપાલિકા થઈ અને કમિશનર સાહેબ આવ્યા. કમિશનર સાહેબનો પહેલો આગ્રહ એ છે કે ગામ ચોખ્ખું રહે અને પ્રજાલક્ષી કાર્યક્રમમાં કમિશનર સાહેબે કહ્યું છે જે પણ તમારાથી થાય એ તમે કરો, પણ પ્રજામાં સારો અવકાશ રહેવો જોઈએ કે આપણી મહાનગરપાલિકા થઈ છે તો મહાનગરપાલિકા પ્રમાણે આપણે કામ કરવાનું છે. હા, ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં અમે કામગીરી કરી, હું અને આરોગ્ય અધિકારી સાથે રાખીને કામગીરી કરી. કામગીરી પૂર્ણ થઈ ગયા પછી હું અમારા તત્કાલીન ચીફ ઓફિસરને અત્યારના નડિયાદ મહાનગરપાલિકાના ડીવાયસીએમ ખુદર સાહેબને એ બાબતે રાત્રે જાણ કરી દીધેલી છે કે આ બાબતે અમે આ રેસ્ટોરન્ટમાં આવી રીતે કામગીરી કરી અને ગંદકી બદલ અમને 50,000નો વહીવટી ચાર્જ દંડ તરીકે આપેલો છે અને એનો ચેક લઈ લીધેલો છે. એ બાબતને હુદર સાહેબને અમે રાત્રે જાણ કરી દીધેલી. કામગીરી પત્યા પછી કરી હતી, કારણ કે આ કામગીરીમાં મીડિયામાં આવ્યું છે કે ભાઈ કામગીરી કરતાં પહેલાં તમે એ કરો કે ના. પણ હું તમને એ જણાવું છું, ખાતાકીય અધિકારી તરીકે મારે કે કોઈ પણ જગ્યાએ પત્રકારોનો પણ ફોન આવે કે અમને કે જે મીડિયા ગ્રુપ બનાવ્યું છે કે એમાં પણ તમે જાણ કરીને છે, પણ આ વસ્તુ એવી છે કે જાણ કરીને જો જઈએ તો જે અમારો પર્પઝ છે અને અમે પણ જે કામ કરીએ છીએ પ્રજાલક્ષી કાર્યો કરીએ છીએ, પ્રજાના હિતમાં કામ કરીએ છીએ.